ગારિયાધારના Rupavati ગામે ભગવાન શ્રી રામની ભવ્ય shobhayatra. પાંચસો વર્ષ બાદ જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે ગારિયાધાર તાલુકાના Rupavati ગામે ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સર્વ ભાવિ ભક્તોમાં આનંદની લહેર તેમજ ભગવા રંગની ઝાંખી કરાવી હતી. Reporter Ashwin Kansagara, cameraman Mansukh Khasiya, A M P news India.
Gohil, ગામ Rupavati. આજે રામ મંદિરની જ્યારે અયોધ્યાની અંદર પાંચસો અને પચાસ વર્ષે સ્થાપના થવા જઈ રહી છે ત્યારે Rupavati ગામની અંદર દરેક જ્ઞાતિ ભેગી થઈ અને મોટી નવ વાગે shobhayatra તેમજ રામ મંદિરમાં યજ્ઞ અને રાતના આખા ગામનો રામ ભોજનનો કાર્યક્રમ રાખેલો છે અને રાતે મહાઆરતીનો કાર્યક્રમ છે. આજે આખા હિન્દુસ્તાનની અંદર એમ ગણો તો વિશ્વના એકસો ને છત્રીસ દેશની અંદર આજે જ્યારે રામ નામનો જય જયકાર બોલાવતો હોય અને ભારતની અંદર સાડા પાંચસો વર્ષ સુધી સંઘર્ષ કરી અનેક લોકોએ હજારો અને લાખો માણસોએ બલિદાન આપી અને આજે એક અનેરો અને ઐતિહાસિક ઉત્સવ જ્યારે ઉજવવા જઈ રહ્યા છે ત્યારે અમારું Rupavati ગામ તમામ અબાલ વૃદ્ધ તમામ એક સાથે જુટી અને રામ નામના જાપ કરી અને રામની શોભાયાત્રામાં જોડાયેલ છે.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજે એક પવિત્ર દિવસના હિસાબે ગામ આખું અહીંયા એક પગે ઊભું છે અને આ ભારતનો જે બહુ મહત્વનો મોટો પ્રશ્ન આજે ભગવાનની અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ એના હિસાબે એક મોટો હલ થઈ ગયો છે અને ભગવાન શ્રી રામ આખા ભારત અને આખા વિશ્વને અંદર શાંતિ આપે એવી મારી પ્રાર્થના. હું રૂપાવટીનો રામજી મંદિરનો પૂજારી આ રીતે ભગવાન પાસે એક વિનંતી કરું છું.